જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો, તમે જે Toyota ઇનોવા ક્રિસ્ટા ગાડી જોઈ રહ્યા છો, ઇનોવા ગાડી વેચી દેવાની છે. ડીઝલ એન્જિન ગાડી, વન ઓનર ગાડી, બે હજાર અઢારનું મોડલ છે. આઉટ આઉટ સ્ટેટ પાર્સિંગ જોવા મળશે. બીજા રાજ્યનું ગાડી છે આ, બીજા રાજ્યના પાર્સિંગની ગાડી જોવા મળશે. આ ઇનોવા ગાડી વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડીની બધી જ માહિતી મળી રહેશે. વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મોડલ બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી છે, ઓટોમેટિક ટ્રાન્સમિશન જોવા મળશે. તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો અને બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે Toyota ઇનોવા ખરીદવાની ઈચ્છા હોય, ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર રાજકોટ જોવા મળશે. તમે રાજકોટ રૂબરૂ મુલાકાત લઈ શકો છો. ગાડીના માલિકના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો ગાડીવાળા ભાઈના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો આ વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે, છોતેર ડબલ જીરો એકતાલીસવાળા, તે આ Toyota ઇનોવા ગાડીના માલિકના નંબર છે. તમે તે ભાઈનો કોન્ટેક્ટ કરીને આ ઇનોવા ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ડીઝલ વેરિયન્ટ ગાડી, વન ઓનર ગાડી છે, બે હજાર અઢારનું મોડલ, વન ઓનર ગાડી, એક જ માલિકે ચલાવેલી ગાડી, ગાડીનો ફૂલ વીમો શરૂ છે. અત્યાર સુધીમાં આ ગાડી અઠ્ઠાણું હજાર જેન્યુઅન કિલોમીટર ચલાવેલી છે, કંપની રેકોર્ડ છે, ઓરિજિનલ આખી કન્ડિશનમાં ગાડી જોવા મળી રહેશે. આ ગાડીની બે ચાવી જોવા મળશે, ટીપટોપ કન્ડિશન છે. તમે ગાડીમાં કન્ડિશન જોઈ શકો છો. નોન એક્સિડન્ટ ગાડી, બીજા રાજ્યની ગાડી જોવા મળશે, ટીપટોપ કન્ડિશન. કિંમત વિશે વાત કરું તો કિંમત સત્તર લાખ ઓગણપચાસ હજાર રાખેલી છે. સત્તર લાખ ઓગણપચાસ હજાર ભાવમાં માન રાખવામાં આવશે. જો તમારે ગાડી ખરીદવી હોય, તમારે રૂબરૂ રાજકોટ જવું હોય તો તમે રાજકોટ જઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ તમે ગાડી ખરીદી શકો છો. આઉટ સ્ટેટ રાજ્ય આઉટ સ્ટેટની પાર્સિંગની ગાડી જોવા મળી રહેશે. તમારે જો ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. વિડીયોના નીચે તમને નંબર મળી રહેશે ગાડીના માલિકના નંબર, તેમજ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણે બધી જ માહિતી આપેલી છે. જો મિત્રો તમારી ગાડી ખરીદવી હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો. અને મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાના હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.